નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો AamAadmiParty ઉપપ્રમુખ વૈભવ ચાવડાએ બંધ પડેલ અને ગંદકીથી ભરેલ બૌદ્ધ મોનેસ્ટ્રી મુલાકાત લેતા નારાજગી વ્યક્ત કરી હતી. તો છેલ્લા ઘણા સમયથી તંત્ર દ્વારા યોગ્ય જાળવણી કરવામાં આવતી નથી તે જગ્યાએ વૈભવ ચાવડાએ નિરીક્ષણ કરી નારાજગી વ્યક્ત કરી હતી. તો સફાઈને લઈને યોગ્ય રીતે જાળવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જણાવ્યું કે લાખો રૂપિયાના ખર્ચે Vadnagar માં વિકાસના કામો થતા હોય છે, પણ તેની જાળવણીનું શું? કેમ સચવાતા નથી જેવા સવાલો કર્યા હતા. તો સરકાર ફક્ત વિકાસની વાતો કરે છે, તો આ બાબતે સરકારને મીડિયા માધ્યમથી જણાવ્યું હતું કે ભૂપેન્દ્રભાઈની સરકાર આ બાબતે ધ્યાન આપે અને બૌદ્ધ મોનેસ્ટ્રી યોગ્ય રીતે સાચવવામાં આવે તેવી માંગ કરી હતી, જેને લઈને તંત્ર જાગ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. તો ઘણા સમયથી ગંદકીથી બંધ હતું બૌદ્ધ મોનેસ્ટ્રી, ત્યારે આવનારા પર્યટકોમાં પણ નારાજગી જોવા મળતી હતી. હવે યોગ્ય રીતે જાળવણી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે અને પહેલાની જેમ સિક્યુરિટી મૂકવામાં આવે અને સમયસર શરૂ કરવામાં આવે જેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, Vadnagar.